Gopal Italia જેવો પક્ષકાર આવી ગયા છે પ્રતિસ્પર્ધી, એટલે બધા અત્યારે જાવા મારે છે, ફીફા ખાંડે છે કે કોને ટિકિટ આપવી.
હમ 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 હમ
કોંગ્રેસ કોંગ્રેસ પણ એ જ પરિસ્થિતિમાં છે, પણ કરશન વાડોદરિયા અને ભરત વિરડિયા આ બે જે સ્થાનિક છે એના નામ અત્યારે અગ્રીમ હરોળમાં છે.
હમ હમ
પછી બીજા બે ડમી નામ છે, પાલભાઈ આંબલિયા અને પરેશ ધાનાણી.
હમ હમ
તો પરેશ ધાનાણી જે છે ઈ તો વાંદરીપાનું છે, ગમે ત્યાં લાગુ પડે.
હમ હમ
પરેશ ધાનાણી લોકસભાની ચૂંટણી રાજકોટમાં હોય તો પરેશ ધાનાણી, વિપક્ષના નેતા હોય તો પરેશ ધાનાણી, કોંગ્રેસના નેતા હોય તો પરેશ પરેશ ધાનાણી મેં તમને કીધું તેમ વાંદરીપાનું, એટલે ગમે ત્યાં લાગુ પડે.
હમ હમ
એ ખાલી કેવા ખાતર. હવે અત્યારે તો શું છે, પરેશ ધાનાણી પણ એના પ્રભારી જેને કહી શકાય એ પેનલમાં છે, એટલે મોટા ભાગે હવે તેનો આમ તો તમે જુઓ તો એક એકડો નીકળી ગયો.
હમ
પાલભાઈ આંબલિયા, કરશન વાડોદરિયા અને ભરતભાઈ વિરડિયા, આ ત્રણ જણા છે.
હમ
એમાં પાલભાઈ કદાચ ન માને એવું અમને જાણવા મળ્યું છે. તો આ બે જણા ભરત વિરડિયા અને કરશન વડોદરિયા, આ બે ની ઉપર અત્યારે કોંગ્રેસ કદાચ દાવ લગાડી શકે.
હમ
એટલે મેં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી ત્રણેયના ઉમેદવાર વિશે કીધું.
હમ
ત્રણેય જીતે તો શું થાય, ત્રણેય હારે તો શું થાય, અને Visavadar ની માનસિકતા જે છે એ શું છે એની પણ આપને થોડી ઝલક આપી દીધી.
હમ
જી
હમ. બિલકુલ સાહેબ, કોંગ્રેસની વાત કરીએ તો શરૂઆતમાં એમ કહેવાતું હતું કે બંને વચ્ચે ગઠબંધન થશે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે, પરંતુ અચાનક જ રાહુલ ગાંધી આવે છે, ત્યારબાદ શક્તિસિંહ ગોહિલ કહે છે કે આ આ મુદ્દે અમારી કોઈ ચર્ચા થઈ નથી. એ પહેલા ઈસુદાન ગઢવી કહે છે કે વિધાનસભાની ચૂંટણી વખતે અમારી વચ્ચે ડીલ થઈ હતી કે વાવ બેઠક એ કોંગ્રેસ લડશે અને visavadar બેઠક આપ લડશે, પરંતુ ત્યારબાદ સમીકરણો બદલાઈ ગયા છે. તો શું કોંગ્રેસ આ બેઠક માટે મજબૂત ઉમેદવાર ઉભા રાખી શકે છે કે આ તો ખાલી દેખાડા માટે ઉભા રાખે કે ભાઈ અમે ચૂંટણી લડીએ છીએ એની માટે કોઈ પણ ઉમેદવાર રાખી શકે, કે પછી કોંગ્રેસ મજબૂતાઈથી ફાઇટ આપવા માટે મજબૂત ઉમેદવાર ઉભા રાખી શકે?
પ્રવીણભાઈ, રાહુલ ગાંધી જે અહીંયા આવીને કહી ગયા કે કેટલાક લોકો અમારા કોંગ્રેસમાં હોવા છતાંય ભાજપનું કામ કરે છે, ભાજપની બી ટીમ તરીકેનું કામ કરે છે.
હમ
Visavadar ની ચૂંટણીમાં કોંગ્રેસે જે સ્ટેન્ડ લીધું એ ભાજપની બી ટીમનું જ પ્રતિનિધિત્વ કરશે. કોંગ્રેસ પાસે અત્યારે તો કોઈ નજરમાં ગોપાલ ઇટાલિયાને તુલનામાં કહી શકાય એ લેવલનો કોઈ નેતા છે નહીં.
હમ હમ
એટલે હવે ઈ ઊભા રાખશે તો થશે શું?
હમ
તેઓ શ્રી કેટલાક એન્ટી ઇન્કમ્બન્સી, સરકારની વિરોધના મત જે છે એ અડધા કોંગ્રેસ લઈ જશે, અમુક જે છે આમ આદમી પાર્ટી લઈ જશે.
હમ હમ
એટલે કે વિપક્ષના મતો તૂટવાના.
હમ હમ
સો મત હોય, તમને ગણિત સમજાવું, સો મત હોય પચાસ ભાજપના અને પચાસ વિપક્ષના, પણ વિપક્ષમાં બે છે એટલે પચી પચી આવે અને ઓલાને ભાજપને પચાસ આવે, તો સ્વાભાવિક જ પચાસ વાળો જીતવાનો ને.
બિલકુલ. હમ હમ હમ
એટલે કોંગ્રેસ જો ઉમેદવાર ઉભા રાખશે, ખરેખર તો એણે ચાણક્ય બુદ્ધિ વાપરી અને ગોપાલ ઇટાલિયાને મને કમને પણ ટેકો આપી દેવાની જરૂર હતી અને કડીમાં એવી ગોઠવણ કરવાની જરૂર હતી કે ભાઈ કડીમાં તમે અમને નડતા નહીં તો visavadar માં અમે તમને લડતા અટકાવશું નહીં.
બિલકુલ. હમ. હમ. બિલકુલ.
એને બદલે બેયનું તથાકથિત ગઠબંધન તૂટી ગયું તૂટી ગયું છે.
હમ.
હવે કડીમાં પણ આમ આદમી પાર્ટી ઉમેદવાર ઉભા રાખશે, visavadar માં કોંગ્રેસ ઉમેદવાર ઉભા રાખશે, એટલે વિપક્ષના મતનું બે બે ટકા આમ ઘસારો થશે, તૂટી જશે અને ભારતીય જનતા પાર્ટીને એનો બેનિફિટ મળશે.
હમ. હમ.